નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ૩૬૫ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. January 16. કોઈકવાર અમુક પગલું ભરવું કે નહીં તે વિશે શંકા ઉપજે તો શાંત સ્થિર થઈને મારી પાસે આવજો. મારા આશીર્વાદ વગર એકદમ આગળ ધસી જઈને ક્યારેય કશું કરતા નહીં. હંમેશા જાણી લો કે તમે ક્યાં જઈ રહ્યા છો, એટલે પછી માર્ગે તમે ભૂલા નહીં પડો. આ માટે જ જ્યાં સુધી આગળ જવા સારું હું લીલી ઝંડી ફરકાવું નહીં ત્યાં સુધી રાહ જોવી જરૂરી છે. શાંત સ્થિર થઈને મારી પાસે બેસવું તે કંઈ સમયનો વ્યય નથી. તમે ઉતાવળે આગળ દોડી જઈને કશું ખોટું કરી બેસો અને પછી તમારે બારોટના પગલાં ભરવા પડે, અંધ આવેગમાં તમે જે કર્યું હોય તે બધું ભૂંસવું પડે, તેના કરતાં સાચું પગલું ભરો તો છેવટે તમારો કેટલો બધો સમય બચી જાય. કશુંક બરોબર છે એમ તમે જાણો પછી એને અવિલંબપણે પાર પાડતા અચકાવો નહીં. પણ જ્યારે કશા વિશે તમારા મનમાં અનિશ્ચિતતાની સહેજ સરખી પણ રેખા હોય ત્યારે કાર્ય કરતા પહેલાં વસ્તુઓ સ્પષ્ટ થાય ત્યાં સુધી રાહ જોવી જોઈએ, રાહ જોવી જોઈએ, રાહ જોવી જોઈએ. આપનો આજનો દિવસ શુભ રહે.